હતી. ત્યારે આજે રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે પત્રકાર પરિષદ કરી બેઠકમાં થયેલ ચર્ચા અંગે જાણકારી આપી હતી, જેમાં ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે આગામી 1 ફેબ્રુઆરીથી બજેટ સત્રની શરૂઆત થશે અને નાણામંત્રી કનુ દેસાઈ બજેટ રજૂ કરશે. તો Gandhinagar ગિફ્ટ સિટીમાં દારૂના છૂટછાટ મામલે પણ તેમણે મહત્વનું નિવેદન આપ્યું હતું.
1 ફેબ્રુઆરીથી વિધાનસભા બજેટ સત્ર આરંભ થશે અને 29મી તારીખ સુધીમાં વિધાનસભાનું બજેટ સત્ર આપણે પૂર્ણ કરીશું. કુલ 23 દિવસ અને કુલ બેઠકો 26 મળશે કે જેની અંદર પ્રથમ દિવસે રાજ્યપાલશ્રીનું અભિનંદન પ્રસ્તાવ હશે અને સાથે બીજા દિવસે માનનીય કનુભાઈ નાણામંત્રી શ્રી બજેટની રજૂઆત કરશે અને એ નિયમો અનુસાર અને નિયમો પ્રમાણે બજેટ, રાજ્યપાલશ્રીના આભાર પ્રસ્તાવ, એ તમામ બાબતો ઉપર એની ચર્ચાઓ થશે. ગૃહમાં તમામ સભ્યો એમાં ચર્ચા કરી પોતાના વ્યૂઝ અને પોતાની વાતો મૂકશે અને ગઈ વખતે જે 3 લાખ કરોડનું આપણે બજેટ હતું એના કરતાં પણ વિશેષ વધારા સાથેનું આ વખતનું બજેટ રજૂ પણ થશે. અને સ્વાભાવિક છે કે અહીંયા Gujarat ની અંદર કોરોનાનો વ્યાપ હજુ આપણે ચિંતાજનક નથી. બીજા રાજ્યોમાંથી લોકો આવતા હોય અને આપણે જે આ ટેસ્ટિંગ પણ કરીએ છીએ, જે વ્યક્તિને કોરોના માલુમ પડતાની સાથે એની આજુબાજુ એના એન્વાયરમેન્ટમાં જીવતા કોન્ટેક્ટ પર્સનનું પણ આપણે કોવિડ ટેસ્ટ કરી લઈએ છીએ. એટલે અહીંયા Gujarat ની અંદર આજની તારીખે જે એડવાઇઝરી જાહેર ભૂતકાળમાં કરી હતી એ અમલ વ્યક્તિગત રીતે સૌએ Gujarat ના નાગરિકોએ એને સાથ કરી અને જે લોકો કોમોર્બિડ છે તો એ પોતે પોતાની સ્વયં શિસ્ત પાડી અને આ કરે તો વધારે સારું છે. જેટકોએ એક મહત્વનો નિર્ણય લીધો છે. કુલ 6000 એપ્લિકેશનો આવી હતી, એમાંથી 5362 વિદ્યાર્થીઓની પરીક્ષા લેવાઈ હતી અને જે વિદ્યાર્થીઓની પરીક્ષા નથી લેવાઈ, મતલબ કે 6 6 હજારના પોલ ટેસ્ટ થશે અને જેમને પરીક્ષા આપી દીધી છે એમને ફરી પરીક્ષા આપવાની નહીં રહે, પરંતુ બાકીના વિદ્યાર્થીઓ જેમને પરીક્ષા નહોતી આપવા મળી એ વિદ્યાર્થીઓ પોલ ટેસ્ટ આપ્યા પછી પાસ થશે તો એમને પણ પરીક્ષાની તક આપવામાં આવશે. જાણીને આનંદ થયો કે આપ સૌ મિત્રો Gujarat ની પ્રગતિ માટે ખૂબ તમે બધા ખૂબ ચિંતા કરી રહ્યા છો અને આ નિર્ણય એ Gujarat ને, Gujarat ના ઉદ્યોગોને આગળ લઈ જવા માટે ખૂબ, કારણ કે જે પણ લોકો અહીંયા આવતા હોય એની લાઈફસ્ટાઈલને એ વિસ્તાર માટેનો જે નિર્ણય લેવાયો, તમને અભિનંદન આપું છું કે આ પોઝિટિવ મેસેજ પ્રજા સુધી પણ આપ સૌ પહોંચાડી રહ્યા છો. સાથે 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 જે બીજા વિષયો છે કે દારૂબંધી બીજા વિસ્તારોમાં તમે છૂટી કરશો કે નહીં, ધોરડો છે, સાપુતારા છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, તમારો મૂળ હાર્દ પ્રશ્ન પૂછવાનો આ છે. પરંતુ સરકારે જે રીતે આ નિર્ણય કર્યો એ સમય જતા જરૂરિયાતોને અનુલક્ષીને, Gujarat ના હિતને ધ્યાનમાં રાખીને, પ્રજાના હિતને ધ્યાનમાં રાખીને આપણે નિર્ણય લઈશું.
અમદાવાદના નારણપુરા વિસ્તારમાં આવેલ રૂપર પાર્ક ખાતેના વિશાળ ગ્રાઉન્ડમાં રાત્રિ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ.